તો હેલો મિત્રો, કેમ છો? એકવાર ફરી તમારું આપણા નવા બ્લોગ વિડીયો અંદર સ્વાગત છે. અને મિત્રો, અત્યારે આપણે આવી ગયા કપડાં લેવા મહેસાણામાં. જો રાહુલને જ્યારે રખડી રહ્યા, બાકી અપટાઉનની અંદર આવ્યા કપડાં લેવા. તો જોઈએ હવે કપડાને એવું લઈએ ને તમને બતાવીએ કે કપડાને એવું લઈને આપણે જઈએ આગળ. તો વિડીયો જોતા રહેજો ને જો બાકી કપડાં લેવા મહેસાણામાં આવ્યા. તો ચલો રાહુલ, ચી સાઈડ જવું જરા? હા, રોડ હવે મોહન એમ જઈએ. જો બાકી અપટાઉનમાં રખડી રહ્યા અને જઈએ હવે આગળ કપડાં લેવા. જો ઠઠારો ઠાઠ માટનું ઠેકાણું મહેસાણાનું બહુ ફેમસ દુકાન હે. બાકી વિડીયો જોતા રહેજો આગળ. જઈએ હવે આગળ. તો મિત્રો જો રાહુલને રીલોડમાં હેડે, હવે આપણે જઈએ રીલોડની અંદર. શું થયું? ચપ્પલ કાઢો, ચપ્પલ કાઢી નાખીએ, જઈએ અંદર. મારા માટે બતાવો. 28.
મિત્રો, આ દિલીપના લુગડા ગમતા નહીં, આપણે જેકપટમાં જઈને આયા હે. જઈએ આપણે જેકપટમાં. તો મિત્રો, દિલીપના કપડા ગમતા નહીં. આટલી બધી કપડા દુકાનના પણ કપડા જ ગમે, પણ પૈસા હાલ તો જોર આવે. હવે આવી ગયા હે બ્લુ પેન્થરમાં, બ્લેક પેન્થર, બ્લુ પેન્થર નહીં. લેવાના કે નહીં લેવાના? લે.
લેવાના.
ફટાફટ લઈ લે.
બતાવો.
કપડા બતાવી લે લેવા. મિત્રો, કપડા અમને આટલા બધા હતા છે, ગમતા નહીં. ગમે એ કારણ પૈસા વધારે કે ને તે લે તો જોર આવે અમને.
ગમાડો લે, આ કપડા ગમાડો.
ના ના, 28 થઈ રહ્યા, 28 પૂરું થઈ જાય ને
હવે આ કપડા ગમાડીને પછી જ ચાલુ કરીએ આપણે, બરાબર?
એ તો જોયું.
આ લેથલ તમે કદી જોઈ નહીં હોય. આ તલવાર કોઈક મહારાજની, મહારાણા પેલા કોઈક યોદ્ધાની પડી ગઈ ને તે લઈને આ હંતા દીધી.
ભારતી પણ નહીં દેખાય ને.
બે તે બંદૂક હે. આ રાહુલને ગમી જાય પણ હાલવાન નહીં ને.
તો આપણે 999ની જોડી ગમી નહીં, તો હવે નીકળી ગયા હતા. એક 10-15 જેવી દુકાનો ફેદી વળ્યા, પણ હજુ કપડાં જ ગમતા નહીં. તો આ દુકાનમાં જઈએ અંદર, અમે ગમે તો બરોબર, અને કંટાળે હું ઘરે લઈને જવું હોય બધાને. આખા દિવસ જૂનો પહેરીને ફરવું, પણ કપડાં નહીં લેવા.
નવા કરતી જૂના હાલ લાગે.
હા, એટલે જ કહું ને તાન.
થઈ ગયા 28.
કયો છે કપડામાં કપડાં નહીં ગમે, શું કહેવાનું?
બધા દે ને, થઈ જશે 28 સાઈઝ બધા થઈ જાય 28.
ફોન તો નહીં બદલાતો
બરોબર જ છે. જો
તો અહીંનો
કપડાના અહીં કપડાં અમને ગમે નહીં, હવે કપડાં લેવા જાય, આપણે હંગાત જવાનું નહીં, બરોબર?
મારે તો 5000ની જોડી કે ને તો 1500માં જ લેવાની.
5,000 લે, 10,000. હવે તમે જો, હું બેહું શાંતિ સોય લે.
તો મિત્રો આપણા કપડાં લેવા આવ્યા હતા ને રાહુલના જરા ગમી જાય, જો ખાલે.
તને તો નહીં ગમતો પણ મને તો ગમી જાય.
તો આપણે તો હજુ ગમે નહીં ને, આ બે જણા ગમી જાય.
આ સચ્ચું
એટલે હું ગમાડું એટલે આ ગમાડી જ દેવા ઓટોમેટિક સિસ્ટમ હે.
એક નંબર. જો રાહુલ જુઓ કપડા હવે જાહેરાત થઈ ગયા. બાકી વિડીયો જોતા રહેજો આગળ.
બાકી તો કરે છે, પૈસા ના દે.
સરખો કેમેરા કર ને.
અરે એક નંબર દેખાય તો.
અરે હું ચમ ના એટલે હવે નહીં, પાછળનો કેમેરો ચાલુ.
તું ના યાર.
મિત્રો તથા મિત્રાણીઓ, અમારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
આપણે પહોંચી ગયા હે. આ બધા કઈ ફેમસ દુકાન હે મહેસાણા. તો આપણે જઈએ અંદર, કપડાં જોવા કેવો લાગે.
આ બૂટ લઈ લે તો પહેરવા થા.
જયરાજસિંહ દિલીપસિંહ અંદર પહોંચી ગયા હે.
રાહુલ સોલમને કે પહેર્યો નહીં હોય ને.
અંદર ભીડ તો એવી લાગે ને, બરોબર. તમે જોઈ શકો છો ભીડ અહીંયા. એવું લાગે હોય ગમશે કપડાં,
મને તો લાગે છે આ ગામમાં
એવું લાગે છે ભીડ જોઈને કે હોય કપડાં ગમી જાય નહીં.
હવે એવું લાગે કે હોય ગમે જાય.
તો મિત્રો, આ છે ઠાઠ માઠનો ઠઠારું, દુકાનનું નામ છે જબરજસ્ત. તમે જોઈ લો ભાઈ, ભીડ ચેટલી છે. ખાલી કપડાં લેવા માટે માણસો તૂટી પડે. રાહુલ, તારું કોઈ કહેવું બે શબ્દ? મહેસાણાની પ્રખ્યાત દુકાન કહેવાય હારી. આજે અમે આવી ગયા જોવા.
કિંમત મેં પ્રખ્યાત ના કપડાં મેં પ્રખ્યાત.
કિંમતમાં પ્રખ્યાત, કપડામાં પ્રખ્યાત.
પેલી બાજુ
જોઈ લ્યો, નકરી ભીડ, કપડાં મજબૂત જ દેખાય. જોવું હોય તો જોઈ લ્યો. તો જોડાયેલા રહેજો, તમને બતાવશું. હોય ને આપણા દિલીપસિંહ કપડાં ગમે એટલે આપણે નીકળીએ. ગમાડતા નહીં, 17 દુકાનો ફેરવીને 18મી લઈને આવ્યા હે. બરાબર, જોડાયેલા રહેજો.
તો મિત્રો ફાઇનલી રાહુલ કપડાં લઈ લીધા. જો રાહુલ,
આપણી યાર જોડી
આ રાહુલે જોડે લીધી છે.
મારા જોડી નહીં બતાવવાની, મારા જોડી નહીં બતાવવાની, પ્રાઇવેટ રાખવાની.
તો જરાજની જોડે આ ખાતરીની દાડા મેળામાં જોજો. બાકી જો દુકાનની અંદર ભીડ.
આપણે બતાવતું નથી, પણ આ તો તૂટેલ નહીં ચેક
પેન્ટ એકલું જ બતાવ્યું, શર્ટ તો નહીં બતાવ્યું.
એ નહીં, આ તો તૂટેલ નહીં ચેક કરું.
હા હા, તૂટેલું નહીં ચેક કરે ખાલી. બાકી વિડીયો જોતા રહેજો, આગળ હજુ જઈએ. તો મિત્રો આપણે કપડાને એવું લઈ લીધું હોય અને જો બાકી મહેસાણા અને જો રાહુલ, તો કપડાને એવું લઈ લીધું. જ્યારે જો બાઇક લેવા. બાકી વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વિડીયો અંદર નવા જોશું સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય દ્વારકાધીશ.